જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. મિત્રો, આજે આપણે નવરાત્રિના બીજા નોરતે શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદ કરીએ. પુરાણનું વર્ણન. શૌનકજીએ કહ્યું, હે પુરુષ શ્રેષ્ઠ સૂતજી, આ ત્રિગુણાત્મક સંસારમાં કાલચક્રની પ્રેરણાથી હંમેશા જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાયેલા મનુષ્યોને જ્ઞાન થયા વિના ક્યારેય મુક્તિ મળતી નથી. તેથી આપ પરમ પાવન દેવી ભાગવતની કથા કહેવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું, શ્રીમદ દેવી ભાગવત અત્યંત પવિત્ર અને વેદમાન્ય પુરાણ છે. ભગવતી જગદંબિકાના સુકોમળ ચરણ કમળોને પ્રણામ કરીને આજે હું વિસ્તારથી આ પુરાણ કથાનો આરંભ કરી રહ્યો છું. શ્રીમદ દેવી ભાગવત સૌથી ઉત્તમ અને પવિત્ર પુરાણ માનવામાં આવે છે. આમાં અઢાર હજાર શ્લોક છે. આ પુરાણની રચના સંસ્કૃત ભાષામાં થઈ છે. ભગવાન વેદવ્યાસજીએ બાર સ્કંદોમાં તેને સુંદર રીતે સમજાવ્યું છે. ઋષિઓએ પૂછ્યું, હે મહાભાગ સૂતજી, પુરાણોની રચના કરનાર જે વ્યાસદેવ થઈ ચૂક્યા છે તેમનો પરિચય આપવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું, આ કૃષ્ણ દેહ દ્વૈપાયન વ્યાસજીના મુખારવિંદથી શ્રીમદ દેવી ભાગવત સાંભળવાનો સુયોગ મળી ચૂક્યો છે. મુનિવરો, શ્રીમદ દેવી ભાગવત સ્વર્ગના કલ્પવૃક્ષનું સારી રીતે પાકેલું ફળ છે. ઋષિઓએ પૂછ્યું, હે મહામતે, આપે કહ્યું કે શુકદેવજી અયોનિજ છે, અરણ્યથી તેમનું પ્રાગટ્ય થયું છે. આ જાણીને અમને ખૂબ આશ્ચર્ય થઈ રહ્યું છે. તેથી અમારા પ્રશ્નોનું સમાધાન કરવાની કૃપા કરો. નારદ વ્યાસ સંવાદ. ઋષિઓએ પૂછ્યું, હે મહામતે, આપે કહ્યું કે શુકદેવજી અયોનિજ છે, અરણીથી તેમનું પ્રાગટ્ય થયું છે. આ જાણીને અમને ખૂબ આશ્ચર્ય થઈ રહ્યું છે. તેથી અમારા પ્રશ્નોનું સમાધાન કરવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું, પ્રાચીન સમયમાં સત્યવતીના પુત્ર વ્યાસજી સરસ્વતી નદીના કિનારે બેઠા હતા. તેમના આશ્રમમાં બે ગૌરૈયા પક્ષી હતા. તે પક્ષીઓને જોઈને તેઓ આશ્ચર્યમાં પડી ગયા. તેમણે જોયું કે પક્ષી તેમના માળામાં હતું. તેમનું એક સુંદર બચ્ચું હમણાં જ ઈંડામાંથી બહાર નીકળ્યું હતું. બંને પક્ષી તે બચ્ચાના મુખને પ્રેમપૂર્વક ચૂમ્યા કરતા હતા. પક્ષીઓનો તે બચ્ચા પ્રતિ અદ્ભુત પ્રેમ જોઈને વ્યાસજી કંઈક વિચારતા હતા. ત્યાં જ મુનિવર નારદજી ત્યાં પધાર્યા. નારદજીએ વ્યાસજીને પૂછ્યું, દ્વૈપાયન, આપ આટલા ચિંતામાં કેમ છો? આપની ચિંતાનું કારણ જણાવો. વ્યાસજીએ કહ્યું, મેં એવું સાંભળ્યું છે કે પુત્રહીનને ગતિ મળતી નથી અને તેમને માનસિક સુખ પણ પ્રાપ્ત થતું નથી. તેથી હું દુઃખી અને ચિંતિત છું. હવે હું મારો મનોરથ પૂર્ણ કરે તેવા કયા દેવીની ઉપાસના કરું તેની વિચારધારામાં ખોવાઈ ગયો છું. સૂતજીએ કહ્યું, વ્યાસજીના આ પ્રશ્નથી મહાત્મન નારદજી અત્યંત પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, જો તમારે તમારો પુરુષાર્થ સિદ્ધ કરવો હોય તો ભગવતીના ચરણ કમળને તમારા હૃદયમાં ધારણ કરો. તમારી જે પણ અભિલાષાઓ છે તે બધી જ ભગવતી જગદંબિકા અવશ્ય પૂરી કરી દેશે. હયગ્રીવ અવતાર. સૂતજી કહે છે, હે મુનિગણો, ભગવાન વિષ્ણુ પરમ તેજસ્વી અને દેવતાના પણ દેવ છે. તેમની લીલા અતિ અદ્ભુત છે. તમે બધા જ ખૂબ સાવધાન થઈને તેમની કથા સાંભળો. એકવાર ભગવાન શ્રી હરિને ઘોર યુદ્ધ કરવું પડ્યું. દસ હજાર વર્ષો સુધી તે યુદ્ધ ભૂમિમાં લાગ્યા રહ્યા. પછી તેમને થાક જેવું લાગતા તેઓ પોતાના પુણ્ય પ્રદેશ વૈકુંઠમાં ગયા. ત્યાં પદ્માસન લગાવીને બેઠા. ધનુષ પર પ્રત્યંચા ચડાવેલી હતી. તે જ સ્થિતિમાં ધનુષને જમીન પર ટેકવીને તેના આધારે તે થોડા નમીને ઊભા રહ્યા. પરિશ્રમને લીધે અથવા તેમની ઈચ્છા પ્રમાણે જ તેમને ઘોર નિંદ્રા આવી ગઈ. તે સમયે કેટલાક દિવસથી દેવતાઓને ત્યાં યજ્ઞનું આયોજન કરવાની યોજના ચાલી રહી હતી. ઇન્દ્ર, બ્રહ્મા, શંકર વગેરે બધા યજ્ઞ કરવા માટે તત્પર થઈને ભગવાન શ્રી હરિને મળવા વૈકુંઠમાં ગયા. તેમણે જોયું તો પરમ પ્રભુ ભગવાન શ્રી હરિ યોગ નિંદ્રાવશ બેહોશ જેવા થઈને પડ્યા છે. આવી સ્થિતિમાં ઇન્દ્રે દેવતાઓને ઉદ્દેશીને કહ્યું, હવે શું કરીશું? દેવતાઓ, તમે સ્વયં વિચાર કરો કે ભગવાન વિષ્ણુને કઈ રીતે જગાડવા? ત્યારે ભગવાન શંકરે કહ્યું, દેવતાઓ, જો કે કોઈની નિંદ્રા ભંગ કરવાનું કાર્ય નિષિદ્ધ છે, તો પણ યજ્ઞ કાર્ય સંપન્ન કરવા માટે તો ભગવાનને જગાડવા જ પડશે. ત્યારે બ્રહ્માએ વર્મી નામના એક કીડાને ઉત્પન્ન કર્યો. એવું વિચાર કર્યું કે ધનુષ્ય પૃથ્વી પર જ છે. આ કીડો ધનુષની દોરીને કાપી નાખશે અને દોરી કપાતા નમેલું ધનુષ સીધું થઈ ઉપર તરફ આવશે. આમ થવાથી દેવાધિદેવ શ્રી હરિની નિંદ્રા તૂટી જશે. પછી તો દેવતાઓનું કાર્ય અવશ્ય સિદ્ધ થઈ જશે. આ પ્રમાણે બ્રહ્માજીના કહેવાથી તે જ ક્ષણે વર્મીએ ધનુષ્યની પ્રત્યંચા જે નીચે જમીન પર હતી તે તોડી નાખી. પછી તો ધનુષ્ય દોરીના બંધનથી મુક્ત થઈ ગયું. પ્રત્યંચા કપાતા અત્યંત ભયંકર અવાજ થયો. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. એટલામાં ખબર નહીં કે ભગવાન વિષ્ણુનું માથું કુંડલ અને મુંગટ સહિત ઉઠીને ક્યાં જતું રહ્યું. થોડીવાર પછી જ્યારે ભયંકર અંધકાર શમી ગયો ત્યારે બ્રહ્માજી અને શંકર ભગવાને જોયું તો શ્રી હરિનું શરીર મસ્તક વગર ત્યાં પડેલું હતું. અત્યંત દુઃખી થઈને તેમની આંખો અશ્રુધારાઓ વરસાવવા લાગી. તેઓ વિલાપ કરવા લાગ્યા, હે નાથ, કેવી દેવી વિચિત્ર ઘટના બની ગઈ.
બ્રહ્માજીએ કહ્યું, તમે બધા તે સનાતન વિદ્યા સ્વરૂપિણી મહામાયાનું ચિંતન કરો. જગતની મૂળ શક્તિ ભગવતી નિર્ગુણ સ્વરૂપા સર્વોપરી છે. હવે તે જ આપણું કાર્ય સિદ્ધ કરશે. બધા પ્રાણીઓ તેમના સંતાન છે. સૂતજી કહે છે, પછી બ્રહ્માજીએ દેવતાના રૂપમાં આવેલા દેવોને આજ્ઞા આપી. સુંદર શરીર ધારણ કરનારા દેવોએ બ્રહ્માજીની વાત સાંભળીને તે ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. દેવ બોલ્યા, હે દેવી, આપ મહામાયા છો, જગતના સર્જક છો. આપ કલ્યાણરૂપ શરીર ધારણ કરવાવાળા અને પ્રકૃતિના ગુણોથી પર છો. સંપૂર્ણ જગત આપની સત્તાને વશ છે તથા આપ ભગવાન શંકરના મનોરથ પૂરા કરો છો. હે માતા, આપને નમસ્કાર કરીએ છીએ. જ્યારે બધી જ શ્રુતિઓ આપના ગુણ અને પ્રભાવને જાણવામાં અસમર્થ છે, ત્યારે અમે આપને કઈ રીતે જાણી શકીએ? વધારે શું કહેવું? આપના પરમ પ્રભાવને આપ સ્વયં પણ નથી જાણતા. કલ્યાણમયી જગદંબિકે, ભગવાન વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થઈ ગયું છે. શું આપ એ નથી જાણતા? આ સમસ્ત જગતના લોકનાયક ભગવાન વિષ્ણુને પ્રાણદાન આપી શોકરૂપી સમુદ્રમાંથી આ દેવતાઓનો ઉદ્ધાર કરવાની કૃપા કરો. હે માતા, પહેલાં તો અમે એ નથી જાણતા કે શ્રી હરિનું મસ્તક ક્યાં ગયું છે. દેવી, આપે જે રીતે અમૃત પાઈને દેવતાઓને જીવિત કરવામાં નિપુણ છો, તે જ રીતે હવે જગતને જીવિત રાખવું તે આપનું કર્તવ્ય છે. સૂતજી કહે છે, આ પ્રમાણે જ્યારે વેદોએ ભગવતી જગદંબિકાની સ્તુતિ કરી ત્યારે તે ગુણાતીત માયામયી દેવી અત્યંત પ્રસન્ન થઈ. દેવતાઓને આકાશવાણી દ્વારા સંબોધન કરવા લાગી. દેવતાઓ, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શ્રીહરિ છિન્ન મસ્તક જેમ થયા તેનું કારણ હવે તમે સાંભળો. એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ લક્ષ્મી સાથે એકાંતમાં બિરાજમાન હતા. લક્ષ્મીના મનોહર મુખને જોઈ તેમને હસવું આવ્યું. લક્ષ્મીને લાગ્યું, હોય કે ન હોય, ભગવાન વિષ્ણુની દ્રષ્ટિમાં મારું મોઢું કદરૂપું છે તે વાત નિશ્ચિત છે, તેથી તેઓ મને જોઈને હસ્યા છે. તેથી મા લક્ષ્મીને ક્રોધ આવ્યો અને તરત તેમના મુખમાંથી આ શબ્દો નીકળી ગયા, તમારું મસ્તક ધડથી જુદું પડી જાઓ. આજે આ પ્રમાણે લક્ષ્મીના શબ્દો સાચા પડ્યા છે અને અત્યારે શ્રી હરિનું મસ્તક ખારા સમુદ્રમાં ગોથા ખાય છે. હે દેવતાઓ, આમાં થોડું બીજું પણ કારણ છે. તે એ છે કે હયગ્રીવ નામનો એક દૈત્ય થયો છે. સરસ્વતી નદી કિનારે બેસીને તેણે ભારે તપ કર્યું. તેણે ભોજનનો ત્યાગ કરી મારા એકાક્ષર મંત્ર માયા બીજના જપ કર્યા. આ દૈત્ય આ પ્રમાણે એક હજાર વર્ષ આવું કઠિન તપ કરતો રહ્યો. ત્યારે હું જ તામસી શક્તિના રૂપમાં સજી ધજીને તેની પાસે ગઈ અને જેવા રૂપની તે ધ્યાન કરી રહ્યો હતો બરાબર તે જ રૂપમાં મેં તેને દર્શન આપ્યા. હું સિંહ પર બેઠી હતી. મેં કહ્યું, મહાભાગ, વરદાન માંગ. સુવ્રત, તારી જે ઈચ્છા હોય તે આપવા હું તૈયાર છું. મારી વાણી સાંભળીને તે દાનવ પ્રેમ વિહોળ થઈ ગયો. તેણે તરત મારી પ્રદક્ષિણા કરી અને મારા ચરણોમાં મસ્તક નમાવ્યું. હયગ્રીવ બોલ્યો, માતા, કોઈ પણ રીતે મારે મૃત્યુનું મોઢું જોવું ન પડે તેવું વરદાન આપવાની કૃપા કરો. દેવો અને દાનવ કોઈ પણ મને જીતી ન શકે. દેવીએ કહ્યું, જુઓ, જન્મેલાનું મૃત્યુ અને મૃત્યુ થનારાનો જન્મ નિશ્ચિત છે. રાક્ષસરાજ, મૃત્યુના સંબંધમાં આ વાત નિશ્ચિત છે. તેથી મનમાં વિચાર કરીને બીજું જે જોઈએ તે માંગો. હયગ્રીવ બોલ્યો, સારું, તો હયગ્રીવના હાથે જ મારું મૃત્યુ થાય, બીજું કોઈ મને ન મારી શકે. દેવીએ કહ્યું, મહાભાગ, હવે તું ઘરે જા અને આનંદપૂર્વક રાજ્ય કર. આ બિલકુલ નિશ્ચિત છે કે હયગ્રીવ સિવાય બીજું કોઈ તને મારી શકશે નહીં. તે જ પાપી આ દિવસોમાં મુનિઓ અને વેદોને અનેક પ્રકારે હેરાન કરતો હતો. ત્રિલોકમાં એવું કોઈ નહોતું કે જે આ દુષ્ટને મારી શકે. તેથી આ ઘોડાનું સુંદર માથું ઉતારીને શ્રી વિષ્ણુના ધડથી જોડી દેવું. આ કાર્ય બ્રહ્માજીના હાથે થશે. તે પછી તે ભગવાન હયગ્રીવ દેવતાઓનું હિત સાધવા માટે તે દુષ્ટ તથા દયાવિહીન દાનવને મારશે. સૂતજી કહે છે, બ્રહ્માજીએ તે જ ક્ષણે દેવતાઓની સામે જ તલવારથી ઘોડાનું માથું ઉતારી લીધું અને તરત જ તેને ભગવાનના શરીર પર જોડી દીધું. પછી તો ભગવતી જગદંબિકા કૃપાથી તે જ ક્ષણે ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. તે દાનવ અત્યંત અભિમાની હતો. દેવતાઓથી તેને ભયંકર શત્રુતા હતી. અવતાર લીધા પછી કેટલાય સમય સુધી ભગવાન તેની સાથે યુદ્ધ કરતા રહ્યા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો અંબે માત કી જય. મિત્રો, આ કથા આપણે અહીંયા પૂર્ણ કરીશું. આ પહેલો સ્કંદનો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.